નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ, વિજાપુરની ખબરમાંથી આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગોવિંદપુરા ચોકડી, જી હા, વિજાપુર તાલુકાની ગોવિંદપુરા ચોકડી, જ્યાં અકસ્માત સંભવિત વિસ્તાર કહેવામાં આવે તો કંઈક ઓછું ના પડે, કેમ કે આ વિસ્તાર જે છે મહેસાણા હિંમતનગર એટલે કે બે જિલ્લાઓને જોડતું માર્ગ છે. અને દર્શક મિત્રો, તે પણ જણાવી દઈએ કે હાઈવે પર અતિ સ્પીડમાં વાહનો નીકળે છે, ત્યાંથી પસાર થાય છે, જ્યાં એક માર્ગ જે છે વિજાપુર શહેરની તરફ જાય છે, જ્યારે બીજો માર્ગ જે છે ગોવિંદ ગોવિંદપુરા ગામ તરફ જાય છે. ગોવિંદપુરા ગામ તરફ અગર કોઈ વાહન ચાલક વળવાની કોશિશ કરે છે ત્યારે સામેથી એટલે કે મહેસાણા અથવા હિંમતનગર તરફથી આવતું વાહન જોઈને એક ડર સતાવે છે કે આ વાહનની સ્પીડ તેજ ગતિ આવતી હોય ત્યારે ભયજનક હોય છે અને તે બાજુ પસાર થનારનો જીવ જે તાળવે ચોંટે છે. એટલે કહી શકાય કે જે અતિ સ્પીડમાં આવતા વાહનોને થંભાવવા માટે સ્પીડ બ્રેકર તો લગાવી ના શકાય, પરંતુ સ્પીડ બ્રેકરની જગ્યાએ બેરિકેડનું જે સ્થાન રાખી શકાય. આપણે જોયું કે ખણોસા બંસરી હોટલ પાસે પર બેરિકેડ લગાવવામાં આવ્યા.
ના, વિડીયો મોબાઈલમાં આવે ને.
રણછોડપુરા ચોકડી છે, આનંદપુરા ચોકડી છે, જ્યાં જ્યાં અકસ્માતોની સંભાવના વધી જતી હતી, જ્યાં સ્પીડમાં તેજ ગતિથી વાહનો નીકળતા હતા હાઈવે હોવાથી, જ્યાં કંઈક ચાર રસ્તા પડતા હતા, કેમ કે જે રસ્તે બીજા વાહનો જવું હોય ત્યારે સામેથી આવતી સ્પીડ વાહનની સ્પીડ ઓછી થાય તેના માટે જરૂરી બન્યું હતું. ત્યારે સ્થાનિક જે વિજાપુર તાલુકાના જે ગોવિંદપુરા ગામના સ્થાનિક રહીશો છે, નાગરિકો છે, તેમણે આ સમસ્યાને તંત્ર સામે વારંવાર રજૂઆત કરી કે ભાઈ આ જે બે જે અકસ્માતો થઈ રહ્યા છે, જેનાથી ઘણા નિર્દોષ લોકોના જીવ લેવાઈ રહ્યા છે તો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે, ત્યારે જે તંત્રએ તેમની વાત સાંભળી અને આજે બેરી ગોવિંદપુરા ચોકડી ખાતે અકસ્માત અટકાવવા માટે બેરિકેડ લગાવવામાં આવ્યા. પૂર્વ એમએલએ રમણભાઈ પટેલ, પૂર્વ એમએલએ કાંતિભાઈ પટેલ તથા વિજાપુર પોલીસ સ્ટેશનના સ્પેશિયલ મૂકેલા પીઆઈ એમ એમ વર્ચન આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. તમે જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે, વીએમ પટેલ જે પૂર્વ નગરપાલિકા અધિકારી છે તેઓ પણ હાજર હતા અને શિક્ષણ અધિકારી વિજાપુરના અને કેટલાક જાગૃત નાગરિકો તથા વિજાપુર વિજાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ગોવિંદપુરાના સ્થાનિક જાગૃત રહીશો દ્વારા આ એક એક કહી શકાય કે એક મુહિમ હતી કે આ રોડના ઉપર વારે ઘડી અકસ્માત થાય છે તેને અટકાવવા માટે શું કરવું જોઈએ અને એનું એના પ્રયાસો હતા કે નિર્દોષ લોકોના જીવ લેવાય. આપ જોઈ શકો છો કે સામેથી રસ્તેથી જે બેરીકેડ લગાવવામાં આવી રહ્યા છે.
હા હા સ્પીડ આવતી સીધો રોડ ઉપર ચડી ના જાય.
આ બાબતે આપણને વધુ વાત કરતા સ્થાનિક રહીશો અને સ્થાનિક લોકોએ શું જણાવ્યું તે પર તમને આપણે જણાવીશું. હાલ તો આપ જોઈ શકો છો કે એમ એમ વચન જે છે અને સ્થાનિક જે ગોવિંદપુરા ગામના જે રહીશો છે, નાગરિકો છે, તે પણ જણાવી આવે છે કે જે આ બેરીકેડ લગાવવામાં જે સંસ્થાઓ જે છે, જે કહી શકાય કે જે વેપારીઓ છે તે પણ હાજર છે, દાતાશ્રીઓ, અને એમના દ્વારા તંત્ર બી ભાગીદારીમાં છે, તંત્ર દ્વારા લગાવવામાં આવ્યા છે, જ્યારે સ્થાનિક લોકોની ભાગીદારી.
ચોકડી હિંમતનગર હાઈવે રોડ ઉપર અવારનવાર અકસ્માત થતા હતા અને એને અનુલક્ષીને ગોવિંદપુરાના આગેવાનો તેમજ નગરપાલિકાના આગેવાનો, એપીએમસીના ચેરમેનશ્રી અને ભૂતપૂર્વ એમએલએ સાહેબને જોડે રજૂઆત કરતો આજે હાઈવે ઉપર જે પોટેટો મૂકવામાં આવ્યા છે એનાથી સ્પીડ ઓછી થશે અને જે અકસ્માતો થતા હતા એ થતા બંધ થશે અને નાગરિકના જે અકસ્માતે મોત થતા હતા, કોઈ અપંગ થતા હતા, એ પણ આનાથી નાગરિકોની સુવિધા મળશે. એ માટે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
હિંમતનગરનો વિકાસ પથ બનવાના કારણે કોઈપણ જગ્યાએ રોડ ઉપર બમ્પ નહોતા, જેના કારણે વિજાપુર ગોવિંદપુરા પાટિયાએ અકસ્માત થવાની ખૂબ શક્યતાઓ રહેતી હતી અને ઘણા બધા અકસ્માત થયા પણ છે. અહીંયા લગભગ આઠથી દસ આશાસ્પદ યુવાનોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તો આ માનવ જીવન સાથે વાહન ચાલકો જે બિલકુલ બેફામ ચલાવતા હતા એની સામે કોઈ ને કોઈ પ્રકારે આપણે વાહનોને ધીરા કરાવી શકીએ અને યુવાનોનો જીવ બચે એના માટે વિજાપુરના પૂર્વ ધારાસભ્ય રમણભાઈ, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ અને વિજાપુરના પીઆઈ સાહેબને રજૂઆત કરી ગોવિંદપુરા ગામના યુવાનોએ અને ગોવિંદપુરા ગામના યુવાનોએ રજૂઆત કરી, જેના કારણે એમને એમના જે વાત હતી એને પ્રતિસાદ મળ્યો અને એના કારણે આજે ગોવિંદપુરા પાટિયાએ અહીંયા બેરીકેડ મૂકવામાં આવ્યા છે, જેના કારણે વાહન ચાલકોની સ્પીડ થોડીક ઓછી થશે અને જે નવ નવ યુવાનોના આશાસ્પદ યુવાનોના જે જીવ જતા હતા એની સામે આપણે રક્ષણ મેળવી શકીશું.